અમે અમને ચારથી પાંચથી છ વર્ષથી એમના કમરની તકલીફ હતી. ડૉક્ટરને ત્યાં બતાવ્યું તો એમે એમઆરઆઈ કરાવીમાં બતાવ્યું કે ભાઈ નસ દબાય છે તો ઇન્જેક્શન લેવું પડશે.
હું ઘરે આવીને ત્યાં મને ઇન્જેક્શન આપ્યું. ઘરે આવી એ મને કોઈ તકલીફ નહીં પડી. હું ગાડી બેહીને આવી, સરસ ફરી, પણ મને કોઈ તકલીફ ના પડી.
મારું નામ પ્રહલાદભાઈ પરસોત્તમભાઈ પટેલ, ઉંમર પોસઠ વર્ષ. આ મારા ધર્મપત્ની છે.
મારું નામ કમળાબેન પ્રહલાદભાઈ પટેલ, ઉંમર પોસઠ વર્ષ.
મારું મૂળ વતન ગામ મેરવાડા, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા અને હાલ અમે અહીંયા કૃષ્ણનગર યોગેશ્વર રેસિડેન્સી Ahmedabad રહીએ છીએ.
મારું નામ ધર્મિષ્ઠાબેન વિપુલભાઈ પટેલ. આ મારા સાસુ છે.
મારા કમરની તકલીફ બહુ જ હતી. પાંચ વર્ષથી હું કોઈ દવાખાનું બાકી નહીં મૂક્યું. મહેસાણાનું, Ahmedabad નું, વૈદ્યો કોઈ બાકી નહીં રાખ્યું. કમરથી પગ મને બહુ દુખે. રાત્રે મને એવું થાય તો હું જો જઉં એવું થાય મને રાત્રે.
જી જીના
ઝીણી ઝીણી ઝંઝણાટ થાય, બેહાય ના, ઉઠાય ના, ઊંઘાય ના, કશું જ કોઈ.
અમે અમને ચારથી પાંચથી છ વર્ષથી એમના કમરની તકલીફ હતી તો અમે અહીંયા ઓર્થોપેડિક ડૉક્ટરોને તો બતાવ્યું, મહેસાણા બતાવ્યું, પાછા અહીંયા બીજા ઓર્થોપેડિકવાળા ત્યાં બતાવ્યું, એવા ત્રણ ડૉક્ટરોને બતાવ્યું તો એવું એમનું એવું કહેવું હતું કે કમરને કે પેલા સ્નાયુઓના દુખાવા છે. પછી એવો એક વર્ષ છેડી પાસે મહેસાણા પાસે ડૉક્ટરને ત્યાં બતાવ્યું તો એમે એમઆરઆઈ કરાવીમાં બતાવ્યું કે ભાઈ નસ દબાય છે તો ઇન્જેક્શન લેવું પડશે. તો એ ટાઈમે અમને એવી બીક લાગતી હતી, બધા કહે કે ભાઈ ઇન્જેક્શન લેશો તો કે ઓપરેશન કરાવશો તો તમે કંઈક લકવો પડી જશે, ઓકાત થઈ જશો, એવી બીક અમને લાગ વાતો સાંભળીને અમને બીક લાગતી હતી. એટલે મારી એવી દ્રષ્ટિ મેં જોયેલું ને, કારણ કે એ એમને દુખાવો એટલે હું રાતે હું એમના જોડે જોડે મારે ઉજાગરો થતો જ, અને એવું થાય ને એટલે જેમ રોતા હોય એવી રીતે રોવાનું જ એમ ઉપરે, એટલે દુખાવો જ્યારે ઉપરે પગને કમરનો ઝણઝણાટી, એટલે ઘરેકમાં બહાર જતા રહે, ઘરેકમાં આ ગેલેરીમાં જતા રહે, તો મારે જોડે જોડે એમના જવું પડતું હતું. કારણ કે કેમ કે એમના વિચારો એવા હતા ને બધા ખરાબ, તો મને એવું લાગતું હતું બીક કે કંઈક બીજું પગલું ભરી દેશે તો, એટલે મને એવા વિચારો લાગતા હતા, હું એમની પાછળ પાછળ રહેતો હતો.
એમને બહુ તકલીફ પડતી હતી. રાત દાડો ઊંઘે ના, દિવસે પણ ઊંઘ્યા હોય ને તો બી આપણા પાસે આવે કે હું શું કરું, કે મને કશું જ પેલે નહીં થતું, કોઈ ગમતું નથી અને મને શરીરમાં શું થાય છે એ જ નહીં મને ખબર પડતી એમ. કમરમાં બહુ દુખાવો થતો તો કમરમાં તો થતો, પણ પગે, કમર સાથે પગે ઝનઝનાટ બધું જ થતું હતું. એમ એ થાય ને એટલે આપણને આપણા પાસે આવે કે મને તો રહેવાતું નથી, શું થાય એ જ નથી મને ખબર પડતી એમ.
કીધું આપણે બધા દવાખાને દિવસ સવાર પડે અને એ પોતે રોવાનું ચાલુ કરી દે આપણા પાસે બેસે બેસે કે હવે મને હું શું કરીશ, કે મને શું થાય, કે તમે બધા જે કરવું એ કરજો, કે હું કે રહેવાની નથી. આ શબ્દ સવારે હું દાદા પહેલાં મેં એમના પાસે હોય, હું તરત મને આ સવાલ એ બોલ્યા. એટલે અમે કીધું અમે શું કરીએ, કહો તમે કઈ અમે કરવા તૈયાર છીએ અને તમને જે દવાખાન કઈ બે સવાર પર ચલો દાદા એક કામ કરો, દવાખાન કંઈક સારું હોય તો દવાખાન બતાવો. પછી આ બે ત્રણ દવાખાન બતાવ્યા, પછી આ livewell hospital કીધું હવે તો તમારે જ્યાં આગળ નહીં ચાલે, જવું જ પડશે બાના કમ્પ્લીટ કરવા માટે આપણો.
તે પછી મેં મારી બેબી મહેસાણાથી એમને બોલાવી, તો આવજે, આપણા જવું છે, આપણે ત્યાં સાહેબને મુલાકાત લેવી છે. તો અમે તો ખાલી બતાવવા માટે જ આવ્યા હતા. જેવા અમે હોસ્પિટલમાં આવ્યા તો અંદર જે જે આવ્યા હતા તો બેને અમને આવો કાકા, પછી જ્યાં પછી કંઈ શના માટે, મેં કીધું અમારે એમને કમરની તકલીફ છે તો એના માટે વધારે સારું. પછી અમારો કેસ એમને કેસ ફાઇલ બનાવી, થોડી બેસો કે તમે, તો અમે સાહેબને મને મુલાકાત કરીએ તમારી. પાંચ મિનિટ અત્યારે તમારી સાહેબની મુલાકાત કરાવરાઈ. સાહેબે અમને પૂછ્યું, તપાસ કરાવી, સારું એમનો રેફરન્સ મળ્યો, સ્ટાફનો સારો રેફરન્સ મળ્યો. જેમ આપણા ઘરમાં મહેમાનને બોલાવીએ એ ટાઈપના અમને ત્યાં સ્વાગત સ્ટાફ એમને બોલાવવામાં આવ્યા હતા. સાહેબે સારે એમને આવકાર્યા હતા, પૂછ્યું, વિઝિટ કરી. પછી એમને કહ્યું કે આપણે એમને રિપોર્ટો બધા કરાવીએ. રિપોર્ટો કરાવરાઈ, એમઆરઆઈ કરાવરાઈ. પછી જોયું એમને સાહેબે કે આપણે કંઈ ઓપરેશનની જરૂર નથી, ખાલી આપણે ઇન્જેક્શનથી એમને આરામ થઈ જશે. પછી અમારી બેબી કે બેબી તો કહી દીધું, કારણ કે અમને એટલો બધો દુખાવાની તકલીફ હતી, રાત દાડો એને જોયેલું હતું કે આવું કરાવવું જ પડશે.
હું ઘરે આવીને ત્યાં મને ઇન્જેક્શન આપ્યું, ઘરે આવી એ મને કોઈ તકલીફ નહીં પડી. હું ગાડી બેહીને આવી, સરસ ફરી, પણ મને કોઈ તકલીફ ના પડી, કશું જ કોઈ નહીં. મને બીક લાગતી હતી ઇન્જેક્શનથી, પણ હું મારા બેબી કે કશું નહીં સાહેબ, મને એવું કીધું કશું જ નહીં સાહેબે. એટલે પાછું મેં ઇન્જેક્શન લીધું, ઘેર આવી, સરસ ચડીને આવી લિફ્ટમાં, કોઈ તકલીફ નહીં પડી. ઓપરેશન કર્યા છે મને કોઈ તકલીફ થઈ નહીં. વીસ દિવસ થયા.
આજે વીસ દિવસ થયા
હું ફરવું, હરવું, નીચે બેહું, કામ કરું, મને કોઈ તકલીફ નહીં.
કામ કરીશું. અમને તો મને તો એવું લાગે છે સો સો ટકા સારું છે. એ જે પોઝિશનથી એના જગ્યાએ અત્યારે તો એટલું બધું સારું છે ન પૂછો વાત. કોઈ એમની હજી આ વીસ દિવસ થયા પછી એવું પણ નથી કહ્યું કે મારે આ તકલીફ થઈ એમ. ઉપરથી હસતો ચહેરો હું જોઉં છું એમ,
હું કચરો વાળો ને તો શું ઊભી આમ મોકાથી ઊભી ના થઈ શકું, પગ દુખ, કમર દુખ, બધું દુખ.
કચરો ના હોય તો.
પણ હવે મને કોઈ તકલીફ જ નહીં. રસોડામાં કામ કરું, ભાખરી કરું, રોટલી કરું, કોઈ તકલીફ નહીં.
ઇન્જેક્શન લીધા પછી વીસ દિવસથી તો કમ્પ્લીટ શરીરમાં કોઈ તકલીફ નહીં થઈ.
એમ તો ખાન બૂમો નહીં, મને કે હું તો ના કરી આપું, મને ઊભો ઊભો રસોઈ અમુક અમુક કરી આલે. આમ પહેલાં તો કશું કરવું ને કશું ના કરી શકું, એમ કે મારે કશું કરવું જ નથી, હું તો બેસી રહું એક જગ્યાએ, એમ મને નહીં થતું કશું. ને હવે મારા વીસ દિવસથી તો મારું કામ અમુક અમુક કરે છે.
અમે સવારથી ત્યાં ગયા, દસ વાગે અમે ત્યાં પહોંચ્યા હતા. અમારી એપોઇન્ટમેન્ટ દસ વાગ્યાની હતી. ત્યાં પહોંચ્યા છે ત્યારે અમને એ ટાઈપનું એમનું નેચર એ ટાઈપનું હતું સ્ટાફનું કે જેમ આપણા ઘરના માણસો હોય એ ટાઈપનું એમ આવો એમનું બોલવા ચાલવાનો ભાવ એ ભાત બહુ સારો હતો. સ્ટાફ આખો બધી રીતે બધી રીતે સ્ટાફ સારો છે. અને હતા સાહેબ હિતેશ સાહેબને એ પણ એમનું એમનો સ્વભાવ બધી રીતે ગુડ છે, એમનો કોઈ તકલીફવાળો નહીં. એમ હસતો ચહેરો, હસતો સ્વભાવ, અડધો એમનો ચહેરો સ્વભાવથી માણસનો અડધો દુઃખ મટી જાય, એમ આરામ થઈ જાય. એટલે એ ટાઈપનું હતું કે બીજી હોસ્પિટલમાં જઈએ તો તો આમ બતાવવા જઈએ તો કેસ કર્યા તો કોઈ આમ એ ટાઈપનો જેવો અહીંયા જેવો સ્વભાવ ને જેવો નેચર છે એવું ત્યાં બીજી હોસ્પિટલનું નેચર છે નહીં, કોઈ એવું છે નહીં કે કઢાવવા જઈએ તો ભાઈ ઊભા રહેવું પડે, કોઈ આ ભાઈ બેસો થોડી વાર, એવું બધું કંઈ નહીં.
આવકાર ના મળે.
આપણી રીતે બેસી જવું પડે કે આપણે કેસ કરે તો પાછળ આપણો ક્યારે નંબર આવશે કે શું છે એવી રાહ જોવાની. પણ અહીંયા તો એવું છે જ નહીં. તરત આપણી ફાઇલ કેસ બન્યો ને તરત આપણને કહેવાનું એ ના આવે કે ભાઈ અમારો નંબર ક્યારે આવશે એમ.
મેં ઇન્જેક્શનની સારવાર લીધી પછી મને કોઈ તકલીફ પડી નહીં.
હિતેશભાઈ સાહેબનો એમનો સ્વભાવ બધી રીતે સારો, બધે કોઈ ખુશ સુધાર
ધન્યવાદ એમને, ધન્યવાદ સાહેબ. મને ભગવાન મળે એવું હું માનું. પાંચ વર્ષથી હું ઊંઘી નહીં રાત્રે, હચોરી ઊંઘ જ ના આવતા. હું વીસ દિવસે ઊંઘું,
અને દુખાવાની કોઈ તકલીફ નહીં થઈ હતી.
કોઈ તકલીફ નહીં પડી.
એટલે ભગવાન તો બીજા નંબરના એ ભગવાન.
એટલે હિતેશભાઈ મને મળ્યા ને એટલે મારા ભગવાન આયા એમ.
હમ પહેલાં તો આપણા ઉપર ઈશ્વર ભગવાન, બીજા નંબરના આ જ ભગવાન છે આપણા. અમારે જેવી જે અમારા ધર્મપત્નીને જેવી કમરની તકલીફ થઈ હતી એવી કોઈ કોઈ ભાઈ બહેનોને કોઈ તકલીફ હોય તો આપણે livewell hospital હિતેશ સાહેબનો સંપર્ક કરવો, એમની સારવાર લેવી, કોઈ તકલીફ થતી નથી. ઉપરથી સારું કામ થાય છે, કોઈ બીક રાખ્યા વગર તમે સંચોકો સંકોચ વિના તમે એમની સારવાર લઈ શકો છો.
સ્ટાફ સરસ,
આવી મારી સાસુની તકલીફ હોય એવી કોઈને હોય તો તમે livewell hospital હિતેશ સાહેબને મળો તો તમારી સારવાર પૂરી અને તમને મટાડવાનો ચાન્સ એમ કે સારો મળી રહે એમ. અને મસ્ત મટાડ્યું એકદમ સરસ, સાસમાન જોઈને તો સરસ આપણને ગમ્યું એમ કામ એમનું સાહેબનું.
સ્ટાફે સરસ
બહુ સરસ એમને કામ કર્યું છે અને
અને સ્ટાફનું સરસ, મને આમ સરસ સાચવી, કોઈ તકલીફ નહીં પડી મને.
કોઈ તકલીફ હતા પૂછવા આવતા હતા. અમે ત્યાં અમને એમને ઓપરેશનથી બહાર લાવ્યા છે,
અને કોઈને દુઃખ થાય તો ત્યાં જવાનું.
ઓપરેશનથી ત્યાં લાવ્યા છે પછી એમને સ્ટાફ અંદર અમારા રૂમમાં આવ્યા તો પૂછ્યું કે બોલો છો કંઈ ચા પાણી નાસ્તો, તો ચા પાણી અમારે નાસ્તો આવી ગયો હતો અને કોઈ તકલીફ અમને પડી નથી. અને એટલે જ હું કહું છું કે livewell હોસ્પિટલના સ્ટાફની બહુ ધન્યવાદ અને સાહેબ હિતેશભાઈ સાહેબની એમને ખૂબ ખૂબ અભિનંદન, બહુ અભિનંદન, સારું ગુડ એમ.
Thank you very much Hiteshbhai ડૉક્ટરને.
Thank you, thank you Hiteshbhai સાહેબ.